એએમસીએ એક વિવાદિત નિર્ણય લીધો છે. સુરતની ગેરલાયક કરેલી જે એજન્સી છે તેને અમદાવાદમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. સુરતમાં લેબર વિભાગનું બોગસ લાયસન્સ મૂકી અને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ મેળવવાનો પ્રયાસ કરનાર ચાર એજન્સીઓને ડિસ્ક્વોલિફાય કરવાની સાથે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. આમ છતાં ચાર એજન્સીઓ સહિત કુલ 15 એજન્સીઓને કોર્પોરેશનના વિવિધ વિભાગોની માટે સિક્યુરિટી, ગનમેન અને બાઉન્સર મળી કુલ 2450 લોકોની એક વર્ષ માટે સેવા લેવા રૂપિયા 50 કરોડનો ખર્ચ કરાશે. આ દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરી દીધો છે. સિક્યુરિટી વિભાગનો હવાલો સંભાળતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જય ઉપાધ્યાયે કહ્યું કે આ મેટર સબ જ્યુડિસ છે અને મેટર સબ જ્યુડિસ હોવા છતાં પણ દરખાસ્ત મંજૂર કરાઈ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું કહેવું છે કે કોર્પોરેશનની મુખ્ય કચેરીમાં અવારનવાર વિવિધ પ્રશ્નોને લઈ દેખાવ કરવા લોકોના ટોળા આવતા હોવાથી મુખ્ય દ્વાર ઉપર બાઉન્સર મૂકવા પડે છે.
મહાનગરપાલિકાની અંદર સિક્યોરિટીનું જે કામ છે, જેની અંદર 2600 જેટલા સિક્યોરિટી ગાર્ડ, ગનમેન, બાઉન્સર આ લેવાના છે. તેની અંદર બાઉન્સરની સંખ્યા 200 જેટલી છે. બાઉન્સરોનો ઉપયોગ સીએનસીડી વિભાગ જ્યારે આપણે વાત કરી કે ગાયો પકડવા માટે જતી હોય અને પાર્કિંગ એન્ક્રોચમેન્ટ માટે જતી હોય ત્યારે આ બાઉન્સરોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, કે જ્યાં આગળ ઘર્ષણની સમસ્યાઓ રહેલી હોય છે ત્યાં આગળ આ ગનમેન અને બાઉન્સરનો ઉપયોગ કરવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા જે આજે સિક્યોરિટીનું કામ છે 3 વર્ષ માટેનું, એને મંજૂર કરવામાં આવ્યું છે. જો પણ કોઈ વિવાદાસ્પદ કંપની હશે તો તેના પર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને એને એલોટમેન્ટમાંથી પણ દૂર રાખવામાં આવશે.